સુરતના સચિન વિસ્તારમાં આજે ફ્લેશ ફાયરની વધુ એક ઘટના સામે આવી છે. ગેસ સિલિન્ડર લીકેજ હોવાને કારણે બ્લાસ્ટ થયો હતો. રસોઈ બનાવી રહેલા પિતા અને રૂમમાં સૂતેલો તેનો પુત્ર આગમાં દાઝી ગયા હતા. ગંભીર રીતે દાઝી ગયેલા પિતા પુત્રને સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા છે. મળતી માહિતી અનુસાર મૂળ ઉત્તર પ્રદેશ અને સચિન વિસ્તારમાં આવેલી પુષ્કરનગર સોસાયટીમાં પચાસ વર્ષીય દેશરાજ છોટેલાલ પાસવાન દીકરા રાજકુમાર સાથે રહે છે. અન્ય પરિવાર વતનમાં રહે છે. બંને પિતા પુત્ર એમ્બ્રોડરીના કારખાનામાં હેલ્પર તરીકે કામ કરી ગુજરાન ચલાવે છે. આજે વહેલી સવારે એમ્બ્રોડરીના ખાતામાં કામ કરતા પિતા સવારે ભોજન કરવા માટે ગેસ સળગાવતા જ બ્લાસ્ટ થયો હતો, જેથી પિતા ખૂબ જ ગંભીર રીતે દાઝી ગયા હતા, જ્યારે સૂતેલો પુત્ર પણ ગંભીર રીતે દાઝી ગયો હતો. બ્લાસ્ટના બનાવથી ઘરના દરવાજા ઉખેડી ફેંકાઈ ગયા હતા અને બારીઓ પણ તૂટી ગઈ હતી. બ્લાસ્ટ બાદ આગ ફાટી નીકળતા ઘરના કપડાં અને સામાન પણ બળી ગયા હતા. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે પાડોશીઓ ડરના માર્યા બહાર દોડી ગયા હતા. એકસો આઠની મદદથી પિતા અને પુત્ર બંનેને ગંભીર હાલતમાં સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે, જ્યાં બંનેના તાત્કાલિક દાખલ કરી દેવામાં આવ્યા છે. હાલ બંનેની હાલત ગંભીર છે.
ये घटना हुई थी, छः बजे सो के उठे, तो इसके बाद उठे खाना बनाने को बोले, जैसे तैसे बम ब्लास्ट हो गया। उनको आए थे वही साढ़े छः बजे लेके आए थे। लगा तो बहुत ज़्यादा है।
अभी तबीयत कैसी है उनकी?
तबीयत तो अभी बहुत दिक्कत है।
और घटना कहाँ बनी है?
घटना यही है कि अब पूरा शरीर जल गया हुआ है पूरा।
हम्म।
अभी इलाज भी अभी बराबर नहीं हो रहा, कहीं पेट दर्द कर रहा, कहीं दर्द नहीं उतर रहा है।
Bureau report, S twenty four news, Surat.